હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે નવી રીતે પોંકના વડા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા આ વડા પોંકના Dal vada પણ કહી શકાય. આ વડા પોંકની સાથે ઘરમાં હોય એ જ ચણા દાળ વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. રેસીપીમાં વડા સાથે ખાવા માટે ટેસ્ટી ચટપટી ચટણી પણ બનાવીશું, માટે વિડીયોને સ્કીપ કર્યા વગર રેસીપી એન્ડ સુધી જોતા રહો. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. વડા બનાવવા માટે એક કપ વજનમાં આશરે બસો ગ્રામ તાજો લીલોછમ પોંક આશરે અડધો કલાક પહેલાં હુંફાળા પાણીમાં પલાળીને રાખ્યો હતો. ત્યાર પછી એને સારી રીતે ધોઈને ચાળણીમાં નિતારી લીધો, કારણ કે આ પોંક ફ્રીઝમાં રાખ્યો હતો. ફ્રીઝમાં રાખવાથી એ થોડો કડક થઈ જાય, માટે હુંફાળા પાણીમાં પલાળીને રાખીએ તો એ ફૂલીને પોચો થઈ જાય અને એની ઉપર ધૂળ કે માટી લાગી હોય એ પણ નીકળી જાય. લીલા મસાલામાં પાંચ નંગ તીખા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને સાત કળી સૂકું લસણ લીધું. આમાં લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં લીલા મરચાં, આદું અને લસણની કળીઓ નાખી બધું અધકચરું વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં ધોઈને રાખેલો પોંક ઉમેરીએ. આમાંથી બે ટેબલસ્પૂન જેટલો પોંક વડામાં નાખવા માટે આખો જ રાખીશું અને બાકીનો પોંક લીલા મસાલા સાથે થોડો કરકરો રહે એ રીતે વાટી લઈએ. પોંક આવો અધકચરો વાટી લીધો. હવે એને મિક્સર જારમાંથી આ વાસણમાં કાઢી લઈશું. વડામાં નાખવા માટે એક કપ વજનમાં આશરે બસો ગ્રામ ચણા દાળ એક વાસણમાં લઈને સારી રીતે ધોઈ લીધી. ત્યારબાદ એમાં હુંફાળું પાણી ઉમેરી બે કલાક પહેલાં પલાળી દીધી હતી. હવે એ સારી રીતે પલળીને ફૂલી ગઈ. ત્યારબાદ એને આ ચાળણીમાં કાઢી લીધી. એને આ મિક્સર જારમાં લઈને પાણી ઉમેર્યા વગર થોડી કરકરી દાણેદાર રહે એવી વાટી લઈએ. હવે વાટેલી દાળ પણ આ વાસણમાં કાઢી લઈએ. બે ટેબલસ્પૂન જેટલો આખો પોંક રાખ્યો હતો એ પણ આમાં ઉમેરી દઈશું. વડાનો લોટ બાંધીએ એમાં નાખવા માટે ચાર નંગ નાની સાઇઝના કાંદાની છાલ ઉતારીને પાણી વડે સારી રીતે ધોઈ લીધા. એને હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરી લઈશું. ચોપરમાં ક્રશ કરેલા કાંદાની સાથે અડધો કપ જેટલા કાપેલા લીલા કાંદા લીધા, એ ઉમેરી એને પણ સાથે ઝીણા ચોપ કરી લઈશું. હવે ક્રશ કરેલા કાંદા આ વાસણમાં ઉમેરી દઈએ. સાથે એમાં અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ધાણાજીરું પાવડર, પાંચ ટીસ્પૂન હિંગ, સ્વાદ પ્રમાણે બે ટીસ્પૂન મીઠું.
બે ટીસ્પૂન જેટલા સફેદ તલ, ચપટી ખાવાનો સોડા અને એક ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી વાટેલી દાળ અને પોંક સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આગળ મેં તમારી સાથે પોંક વડાની રેસીપી શેર કરી હતી, પણ આ રેસીપીમાં પોંક સાથે ચણા દાળ વાપરીને થોડી અલગ રીતે વડા બનાવશું. વડા માટે લોટ તૈયાર છે, તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં સ્વાદ પ્રમાણે મીઠું મને ઓછું લાગે છે, માટે પાંચ ટીસ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરી લઈએ. વડા માટે લોટ તૈયાર છે, તો આગળ બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી લોટ ઢાંકીને સાઈડમાં રાખીશું. હવે આગળના સ્ટેપમાં વડા સાથે ખાવા માટે ઝટપટ ટેસ્ટી ચટપટી ચટણી બનાવી લઈએ. એના માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં એક નંગ તીખું લીલું મરચું, નાનો ટુકડો આદું અને બે કરી સૂકું લસણ લઈ વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ બેસનની સેવ, સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, એક ટેબલસ્પૂન ખાંડ અને અડધું લીંબુ લીધું છે એનો રસ ઉમેરશું. સાથે એમાં અડધો કપ ભરીને કાપેલી કોથમીર ઉમેરીએ. હવે જારનું ઢાંકણ બંધ કરીને જરૂર મુજબ પાણી ઉમેરી ચટણી વાટી લઈએ. ચટણી તૈયાર છે, તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં બધું જ બરાબર છે અને બહુ જ ટેસ્ટી ચટપટી છે. હવે એને મિક્સર જારમાંથી એક વાડકીમાં કાઢી લઈશું. તૈયાર કરેલી ચટણી હમણાં ઢાંકીને સાઈડમાં રાખીશું અને આગળના સ્ટેપમાં વડા ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ધીમો તાપ રાખીને ગરમ કરવા મૂકી દઈશું. વડા બનાવવા માટે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું, એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ અને હવે વડા બનાવશું. પાણીવાળો હાથ કરવા માટે એક નાની સાઇઝની વાડકીમાં પાણી લઈને સાઈડમાં રાખીશું. રોટલી બનાવવા માટે લોટના જેવા લુવા કરીએ બિલકુલ એવા જ ગોળ ચપટા આ વડા બનાવશું. તૈયાર કરેલા વડા એક ડીશમાં તેલવાળો હાથ ફેરવી લીધો હતો ત્યાં ગોઠવીને મૂકીશું. પોંક અને દાળ બંને પાણી ઉમેર્યા વગર જ વાટ્યા હતા, માટે આવા બિસ્કિટ જેવા વડા સરળતાથી બનાવી શકાય. હવે મેં અહીં થોડાક વડા બનાવી લીધા, તો એને ફ્રાય કરી લઈશું. એના માટે બીજી તરફ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં લોટની એક નાની કણી નાખીને તેલનું તાપમાન એકવાર ચેક કરી લઈએ, કારણ કે વધારે ખરખરટું ગરમ ન હોવું જોઈએ. તેલનું તાપમાન બરાબર છે, તો હવે એક એક વડા હાથમાં લઈ હળવેથી એમાં ફ્રાય કરવા મૂકીશું. વડા ફ્રાય કરતી વખતે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું, જેથી કરીને આ વડા ફૂલેલા અને ઉપરથી ક્રિસ્પી બને. ગેસ ફ્લેમ હાઈ તરફ રાખવામાં આવે તો વડા ઉપરથી બ્રાઉન કલરના થઈ જશે અને વચ્ચેથી કાચા રહેશે.
એકવાર કઢાઈમાં જેટલા આવે એટલા જ વડા હમણાં ફ્રાય કરવા મૂકીશું, નહીં તો ફેરવતી વખતે તૂટી જાય. કારણ કે ફ્રાય કરવા મૂકેલા વડા થોડી થોડી વારે ફેરવતા રહીશું, જેથી કરીને એ બંને સાઈડેથી એક સરખા ફ્રાય થાય. થોડી વાર પછી આ ફર્સ્ટ બેચના વડા બંને સાઈડેથી ગોલ્ડન બ્રાઉન કલરના ફ્રાય થઈ ગયા, માટે એને તારવાળી જારીમાં લઈને પેપર નેપકિન પર મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના તૈયાર કરેલા વડા ફ્રાય કરી લઈએ. ગરમા ગરમ પોંકના દાળ વડા તૈયાર છે. વડા ઉપરથી ઘણા ક્રિસ્પી અને વચ્ચેથી ફૂલેલા તેમજ રૂ જેવા પોચા છે. સુપર ટેસ્ટી વડા સાથે ખાવા માટે કોથમીરની સેવવાળી ટેસ્ટી ચટપટી ચટણી અને તળેલા મરચાં. ઠંડીમાં આવો ગરમા ગરમ નાસ્તો ખાવાની મજા પડી જાય. એકવાર આ રીતે તમે પોંકના દાળ વડા અને સાથે ખાવા માટે ચટણી બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને ખાટા ઓછા જ પડશે. હમણાં ઠંડીની મોસમમાં સવારના કે સાંજના ટાઈમ પર આવો ગરમા ગરમ નાસ્તો ખાવાની મજા પડી જાય, માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.